અને બિહારની જીતના ઉત્સાહ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે. દેડિયાપાડામાં દેવમોગરા માતાજીના મંદિર પાસે બિરસા મુંડાની જયંતિ ઉજવવાનો એમનો આ કાર્યક્રમ. આદિવાસી વિસ્તારોમાં ડેડિયાપાડા ખાસા વર્ષોથી જે તે સમયે બીટીપી અને હવે ચૈતર વસાવાને કારણે આમ આદમી પાર્ટીનો ગઢ બન્યો છે. એ ગઢમાં આદિવાસી એવો વિસ્તાર કે જે ભારતીય જનતા પાર્ટીની સાથે નથી જતો વર્ષોથી, ત્યાં એમનો આ કાર્યક્રમ કેટલી અસર લાવી શકશે એ હજી પણ બહુ મોટું પ્રશ્નાર્થ ચિહ્ન છે, કેમ કે એ વિસ્તારનો મિજાજ બહુ અલગ છે, એની રાજનીતિ બહુ વર્ષોથી અલગ છે. અને એ વિસ્તારમાં તમે આજે પણ જાઓ ત્યારે તમે જે ગુજરાતની કલ્પના કરો છો અને પછી આપણે એવું કહીએ છીએ કે ગુજરાતમાંથી જઈએ તો બિહારને જોઈને આપણને તરસ આવે, તો તમે દેડિયાપાડામાં જઈને પછી ત્યાં જાઓ તો કદાચ તમને તરસ ન આવે, કેમ કે જો તમે દેડિયાપાડા કે પછી એનો એકદમ અંદરનો વિસ્તાર નથી જોયો તો તમને બિહારની ગરીબી ગરીબી દેખાય. બાકી તમે એ વિસ્તારમાં રહેતા માણસો, એમનું જીવન, એમની સમસ્યાઓ, એ બધું સમજવાનો પ્રયત્ન કરો તો તમને સમજાય કે ગુજરાત એ અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત કે બાકીના આઠ દસ મહાનગરોમાં સીમિત રાજ્ય નથી. આ રાજ્ય એનાથી વિશેષ છે. એ બહારના માણસો કે જે માણસોના હાથથી આ દેશની સંસદથી માંડીને આ દેશના દરેક સડક બનેલી છે, એ લોકોના જો હાથ નથી, તમે એને ગોધરિયા કહી દો કે દાહોદથી આવતા માણસો કહી દો, પણ જો એના હાથની મહેનત નથી તો આ શહેરની ઇમારતો નથી ઊભી. એવા માણસોનું જીવન એ ત્યારે જ્યાં જ્યારે ગામડે જાય છે ત્યારે શું અવસ્થામાં હોય છે? આ પ્રશ્નો બહુ વધારે ગંભીર છે. પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ બધા આ જિલ્લાઓ માટે કામ કરવાના પ્રયત્નો અને શરૂઆતો કરી હતી, પણ પછી તમે એને દીવા તળે અંધારું માનો કે જે પણ માનો એ, પણ એ આદિવાસી વિસ્તારોમાં એમના શાસન દરમિયાન પણ અને એના પછી પણ બહુ વિશેષ પરિવર્તન આવી નથી શક્યું. રાજનૈતિક પરિવર્તન બહુ જ મોટા આવ્યા. આમ આદમી પાર્ટીને એ વિસ્તારોમાં બહુ જ મોટી આશા છે અને એ વિસ્તારોમાંથી કોંગ્રેસ ધીરે ધીરે ખતમ થઈ રહી છે. એટલે અંબાજીથી ઉમરગામ કોંગ્રેસ માટે આમ પેલો આમ સિક્કો લખી આપ્યો હોય કે કોણ ઊભું રહેશે કોંગ્રેસમાંથી, પંજો જોઈને વોટ આપીશું, એ માણસોને તમે આજે પણ પૂછો તો એમને ઇન્દિરા ગાંધી યાદ છે. એમને ઇન્દિરા ગાંધી સિવાયના રાજનેતાઓ બહુ ઓછા ખબર છે. એટલે હજી સુધી એટલા અતીતમાં જીવતા માણસો ફરી એકવાર વર્તમાનમાં આવી રહ્યા છે. એમને હવે ધીરે ધીરે એમની યોજનાઓ જે પહોંચી રહી છે એના થકી એ બદલાતી રાજનીતિમાં ભાજપ એનો ફાયદો લઈ શકે છે કે પછી ચૈતર વસાવાનું સામ્રાજ્ય યથાવત રહે છે એ સમય બતાવશે. પ્રધાનમંત્રીના કાર્યક્રમની તૈયારીઓ થઈ રહી છે, નેતાઓ, મંત્રીઓ ત્યાં પહોંચ્યા છે, ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ ત્યાં પહોંચ્યા હતા મુલાકાતે. આ વિષય પર જ્યારે પત્રકારો સાથે વાત કરી ત્યારે એમણે શું કહ્યું? ચૈતર વસાવા માટે સવાલ હતો કે શું એ ભાજપમાં જોડાશે કે કેમ? આ પ્રશ્ન જ્યારે અમે ચૈતર વસાવાને કહ્યો ત્યારે એમણે શું જવાબ આપ્યો, સાંભળીએ એમને.
કે અત્યારે ચૌદ જિલ્લાની અંદર, આ છપ્પન તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી. એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. તમારા ગામમાં આવે, તમારા તાલુકામાં આવે, તમારા જિલ્લામાં આવે તો ઓળખજો અને કહેજો કે અમારી જોડે ભગવાન બિરસા મુંડા છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અમારી જોડે છે, ગુજરાતના મુખ્યમંત્રી અમારી જોડે છે, અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી. અને એમને જાકારો આપજો.
અમે એક કારણથી જોડાવાના છે, નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જોડાવા માટે એક કારણથી તૈયાર છે. જો નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવીને અલગ ઓગણત્રીસમું ભીલ રાજ્ય જાહેર કરે, ભીલ પ્રદેશ, તો અમે જોડાવા માટે સહમત છે. એની રાજધાની કેવડિયાની નામજોગ એમણે જાહેરાત કરે તો અમે જોડાવા તૈયાર છે. બીજું કે અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ અહીંયા લાગુ કરવી જોઈએ, જે પ્રકારે મિઝોરમ, નાગાલેન્ડ અને જે જે આદિવાસી બાહુલ્ય વિસ્તારના રાજ્યો છે ત્યાં લાગુ છે, એ પ્રકારની પંચાયત પરિષદ પણ આમાં લાગુ કરવી જોઈએ, પેસા એક્ટ પણ લાગુ કરવો જોઈએ. અને નર્મદાનું પાણી આદિવાસીઓને એ લોકો કહે કે અમે આટલા જ વર્ષોમાં નર્મદાનું પાણી આપી દઈશું તો અમે જોડાવા માટે સંમત છે. પણ એ જ દિવસે એમણે અમને બાહેધરી આપે કે આજે અમે ભીલ ઓગણત્રીસમું રાજ્ય જાહેર કરીએ છીએ, તમે જોડાઈ જાઓ, તો અમે ભીલ પ્રદેશ જાહેર કરવાના હોય તો અમે જોડાવા તૈયાર છે. બીજું, અમે અત્યાર સુધી નથી જોડાતા એનું કારણ એવું છે કે આટલો મોટો નર્મદા ડેમ છે, ઉકાઈ ડેમ છે, કડાણા ડેમ છે, અમારા લોકો વિસ્થાપિત થઈને બાજુ બાજુમાં વસેલા છે, પણ અમને પીવાના પાણીના અને સિંચાઈનું પાણી નથી મળ્યું, શાળાઓના શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી અને અમારા લોકોને રોજગાર નથી. આ વિસ્તારમાં ખેડૂતો પકવે છે એના ભાવ નથી મળતા, ખોટા જાતિના દાખલાઓ બીજી કાસ્ટના લોકોને એમણે મેળાવડા કરી કરીને પધરાવી દીધા છે. અમારી અનામત આજે એ લોકો અનામત આજે છીનવી રહ્યા છે, તોતેર ડબલ એની જમીનો છીનવાઈ રહેલી છે, જળ જંગલ જમીન પરના અમારા અધિકારો આજે છીનવાઈ રહ્યા છે. એ જ પ્રકારે ગ્રામ સભાનો પાવરો અમારા છીનવાઈ રહેલા છે. પ્રોજેક્ટોના નામે આજે જીએમડીસીના નામે ગામડાઓ વિસ્થાપિત થાય છે, ગ્રીન કોરિડોરના નામે વિસ્થાપિત થાય છે, નહેરોના નામે જમીનો ખાલી કરાવે છે. જે આ હેરાનગતિ છે એના લીધે અમે એમની સાથે નથી જોડાઈ રહ્યા.
અને બિહારથી લઈને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન, મોટાભાગના રાજ્યોમાં, દિલ્હી, મોટાભાગના રાજ્યોમાં લાગુ થયેલી કહેવત આજે સૌથી વધારે ચર્ચામાં રહી અને એ હતું કે બાપ બડાના ભૈયા સબસે બડા રૂપૈયા. રેવડી પોલિટિક્સથી એ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, આ સ્પર્ધામાં કોઈ બાકી નથી. બધા ભેગા થઈને આ રેવડી પોલિટિક્સથી આપણને મુક્તિ આપે એવી અપેક્ષા સાથે નમસ્કાર.